નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય દિલથી હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર સોળ જે છે ગતિપગ, જે એક લઘુકથા છે, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો જોઈએ આપણું સ્વાધ્યાય. તો સૌપ્રથમ વિકલ્પો છે, વિકલ્પો જોઈ લઈએ. તો આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય કોણ બોલે છે? તો તમે પાઠ યાદ કરો, આ વાક્ય કોણ બોલતું હોય છે? તો આ વાક્ય બોલે છે ડુંગરની પત્ની. કોની પત્ની બોલતી હોય છે? ડુંગરની પત્ની. અને વિદ્યાર્થી મિત્રો ખાસ સૂચના, જો તમે ધોરણ દસ ની અંદર છો અને આ વર્ષે બોર્ડની એક્ઝામ આપવાના છો તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. એ વોટ્સઅપની અંદર તમને પરીક્ષાને લગતી તમામે તમામ માહિતીઓ, આઈએમપી વિડીયો, આઈએમપી નોટ્સ બધું જ તમને આપવામાં આવશે. માટે એ તકનો લાભ લીધા વગર તમે ના રહી જાઓ તેની ખાસ ધ્યાન રાખજો અને તમારા મિત્રને પણ સજેસ્ટ કરજો, જેથી કરીને તે પણ જોડાઈ શકે અને બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ કવર કરી શકે. બીજું જોઈએ, ડુંગર અને તેની વહુ કયા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા? તો કયું સ્ટેશન યાદ રાખવાનું છે આપણે? રાજપરનું સ્ટેશન યાદ રાખી લેવાનું છે. આગળ જઈએ. આગળ છે નીચેના પ્રશ્નના આપણે એક વાક્યની અંદર જવાબ આપવાના છે. પહેલો, ધૂળમાં પગલી જોઈને ડુંગરની પત્નીને કોણ યાદ આવ્યું? તો ધૂળની પગલી જોઈને ડુંગરની પત્નીને પોતાના મૃત બાળકીનું જે મૃત્યુ થયું છે એની પોતાને યાદ આવી છે. બીજો જોઈએ, ડુંગરે પોતાની નજર ક્યાં સ્થિર કરી? તો ડુંગરે પોતાની નજર ગગનના આકાશના માર્ગ તરફ પોતે સ્થિર કરી. આગળ જઈએ. આગળ ત્રીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યની અંદર આપણે જવાબ આપવાના છે. પહેલો, ડુંગરની પત્ની અચાનક અટકીને ઊભી રહી ગઈ કારણ કે એની અટકવાનું, એનું ઊભું રહેવાનું કારણ શું હતું એ જોઈએ. તો ડુંગરની પત્ની અચાનક અટકીને ઊભી રહી ગઈ કારણ કે તેણે જમીન પર એક પગલી જોઈ, નાની બાળકીની પગની છાપ જોઈ પોતે. એ છાપ જાણે તેની મૃત છોકરી બબલીની જ હોય તેવું તેને લાગ્યું. આ મૃત સંતાનની યાદથી હાલી ઉઠેલી ડુંગરની પત્ની રસ્તાની અંદર ચાલતી ચાલતી ઊભી રહી ગઈ. આગળ જોઈએ. બીજો, લ્યો હેડો, હવે પગ ઉપાડો ઝટ, ગાડી ચૂકી જઈશું, તેમ ડુંગરની પત્નીએ પોતાના પતિ ડુંગરને શા માટે કહ્યું? તો ગાડી ચૂકી જવાની ચિંતા ડુંગરને હતી. ડુંગરની પત્ની જાણે ડુંગરના મનને કળી ગઈ અને બોલી ઉઠી, લ્યો હેડો, હવે પગ ઉપાડો ઝટ, ગાડી ચૂકી જઈશું. ડુંગરની પત્ની મૃત પુત્રીને ખોવાઈ જતા ચાલવાની ગતિ ધીમી પડી ગઈ. પોતાની જેમ પતિ અસાવત ન થઈ જાય એ માટે ડુંગરની પત્ની ડુંગરને ઉપયુક્ત વાક્ય દ્વારા ઝડપ કરવા કહે છે અને પોતાને છાતી આપે છે. આગળ જઈએ.
પ્રશ્ન ચાર કે નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીની અંદર જવાબ આપવાના છે, મોટા પ્રશ્નો છે. પહેલો, પુત્રી ખોયાની માતા પિતાની વેદના પાઠના આધારે તમારા શબ્દની અંદર લખવાનો છે. તો જોઈએ તો ખેતરે જતા અને આવતા આગળ ને આગળ દોડી જતી બબલીની પગલીઓ તેના હૈયામાં વસી ગઈ છે. રાજપુર સ્ટેશને ગાડી પકડવા ડુંગર અને તેની પત્ની ઝડપભેર દોડી રહ્યા હતા. ત્યાં તેની પત્નીની ઝડપની થોડી ગતિ ધીમી પડી જાય છે, કારણ કે તે માર્ગે તેની મૃત બબલીની પગલીઓની છાપને વારંવાર શોધતી હતી અને મૃત બબલીની યાદ આવી ગઈ છે. અને વિદ્યાર્થી મિત્રો, જ્યાં મોટા પ્રશ્નો છે એનો જવાબ તમને જો યાદ હોય એટલો લખવાનો છે. બાકી જો જો તમને યાદ ના આવે, તમારા વર્ગ શિક્ષકે આ વીડિયો જોઈને પણ જે કંઈ તમને યાદ રહ્યું હોય એ તમારે લાસ્ટમાં લખી દેવાનું છે, કોરું મૂકવાનું નથી આપણે, તો તમને સારા એવા માર્ક્સ મળી જશે. આથી તે એક ડગલું પણ ચાલી શકતી ન હતી. આ જોઈને ડુંગર ગુસ્સે ભરાયો, કેમ કે તેને લાગ્યું કે ગાડી ચૂકી જવાશે, એટલે કે ટ્રેન ચૂકી જવાશે. ગાડી એવા પગલા તો ગાંડી એવા પગલા તો ઘણાય હોય એમ કહીને ડુંગર તેની મનોસ્થિતિ જોઈ ડુંગર વધારે કાંઈ કહી શક્યો નહીં. પતિ અને પત્ની બંને સ્થિર થઈ જાય છે. છેવટે તેની પત્નીએ કહ્યું, લો હેડો, હવે પગ ઉપાડો જટ, ગાડી ચૂકી જઈશું આપણે. આમ પુત્રી ખોયાની માતા પિતાની વેદના ગતિભંગ પાઠ પાત્રોની મનોવેદનાને અતિશય સંયમથી વ્યક્ત કરે છે. અને વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર જે આપણું ગતિભંગ ચેપ્ટર છે એનું સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય અને ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય અને બોર્ડના એક્ઝામના નેક્સ્ટ ઘણા બધા ઉપયોગી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું આવનાર બીજા ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.